Good morning students. આજે આપણે બરાબર ગણિતમાં ટોપિક જોઈશું ક્રમચય અને સંચય, જેનું નામ છે પરમ્યુટેશન એન્ડ કોમ્બિનેશન. ક્રમચય અને સંચય બરાબર છે ગણિતનો બહુ ઇમ્પોર્ટન્ટ કન્સેપ્ટ છે, કારણ કે ક્રમચયનો મતલબ થાય છે ગોઠવણી અને સંચયનો મતલબ થાય છે પસંદગી. ક્રમચય એટલે ગોઠવણી અને સંચય એટલે પસંદગી. હવે આપણે જ્યારે ગોઠવણી અને પસંદગીની વાત કરીએ તો એક સામાન્ય ઉદાહરણથી શરૂ કરીએ છીએ કે ધારો કે બરાબર છે ક્લાસમાં દસ વિદ્યાર્થી બેઠા છે. ક્લાસમાં દસ વિદ્યાર્થી બેઠા છે, એમાં દસમાંથી આપણે એવું વિચારીએ છીએ કે પાંચ વિદ્યાર્થીને ચેસ રમવા માટે પસંદ કરવા છે, તો દસમાંથી કોઈ પણ પાંચ વિદ્યાર્થીઓની પસંદગી થશે ચેસ રમવા માટે. એનો મતલબ દસમાંથી પાંચની પસંદગી, તો એ સંચય આવશે. આ એનું ઉદાહરણ થયું. અને તેવી જ રીતે ધારો કે આપણે દસ વિદ્યાર્થી છે, દસ વિદ્યાર્થીને પહેલી અને બીજી બેન્ચ ઉપર બેસાડવા છે. દરેક બેન્ચ ઉપર પાંચ વિદ્યાર્થી બેસે છે. તો આ એક એનું ઉદાહરણ છે કે ગોઠવણી, કે દસે દસ વિદ્યાર્થીની પ્રથમ અને દ્વિતીય બેન્ચ પર કેવા પ્રકારની ગોઠવણી થઈ શકશે. મતલબ કે જે દસ વિદ્યાર્થી છે, રમેશ, સુરેશ, નરેશ, એ રીતેના બાકીના સાત નામો એક્સ વાય ઝેડ, તો એમાંથી કયા પાંચ વિદ્યાર્થી પ્રથમ બેન્ચ પર બેસશે અને કયા પાંચ વિદ્યાર્થી દ્વિતીય બેન્ચ પર બેસશે, તો એ બતાવે છે ગોઠવણીની શરૂઆત, મતલબ ગોઠવણીનો કન્સેપ્ટ. તો હવે આપણે જોઈએ ગોઠવણી એટલે કે ક્રમચય, જેને અરેન્જમેન્ટ તરીકે કહેવામાં આવે છે અંગ્રેજીમાં, અને એનું સૂત્ર છે એનપીઆર. એનપીઆરને આપણે બે રીતે લખી શકીએ છીએ. એક એનપીઆર બરાબર છે, એન આપણે નીચે હોય સફિક્સ તરીકે અને આર પ્રિફિક્સ તરીકે, અને બીજું આપણે એનપીઆર જેમાં એન માથે બેઠો હોય તો એનપીઆર આ રીતે લખી શકાય છે, જેનું સૂત્ર છે n factorial divided by n minus r factorial. હવે સવાલ થાય કે ફેક્ટોરિયલ એટલે શું? ફેક્ટોરિયલ એટલે જે તમને આ ઉદ્ગાર ચિહ્ન જેવું એક નિશાની દેખાય છે, જેને આપણે અંગ્રેજીમાં એક્સક્લેમેટરી માર્ક કહીએ છીએ, ઉદ્ગાર ચિહ્ન જેવી નિશાની દેખાય છે, તો એ આપણા માટે ગણિતમાં નવું છે, જેને કહેવાય છે ફેક્ટોરિયલ. હવે એ ફેક્ટોરિયલનો મતલબ શું થાય તે આપણે સમજીએ બેટા. ફેક્ટોરિયલનો મતલબ થાય કે ગણિતશાસ્ત્રીઓએ ઝીરો ફેક્ટોરિયલ અને એક ફેક્ટોરિયલની કિંમત નક્કી કરેલી છે, તે છે એક. ત્યાર પછી આપણે જઈએ એક ફેક્ટોરિયલ, એનો મતલબ જવાબ થાય છે એક. તેવી જ રીતે બરાબર છે પાંચ ફેક્ટોરિયલ લઈએ ઉદાહરણ સ્વરૂપે, તો એનો મતલબ એકથી પાંચનો ગુણાકાર, એકથી પાંચનો ગુણાકાર થશે. એવી જ રીતે આપણે દસ ફેક્ટોરિયલ લેવા હોય તો એકથી દસનો ગુણાકાર. કહેવાનો તાત્પર્ય એ છે કે ફેક્ટોરિયલ આપણને જે તે ડિજિટ માટેનો એકથી લઈને તે ડિજિટ સુધીનો ગુણાકાર બતાવે છે. હવે આ ફેક્ટોરિયલની કિંમત હંમેશા આપણે ધન પ્રાકૃતિક સંખ્યામાં લઈએ છીએ, જેને કહેવાય છે n belongs to n. એટલે ફેક્ટોરિયલની કિંમત હંમેશા શેમાં હશે? ધન પ્રાકૃતિક સંખ્યામાં, જેને આપણે n belongs to n વડે બતાવીએ છીએ. એનું સૂત્ર છે n factorial divided by n minus r factorial. N એટલે શું છે? તો n એટલે કુલ ઓબ્જેક્ટ્સ અથવા કુલ વસ્તુઓ, જેમાંથી આપણે r વસ્તુઓની ગોઠવણી કરવાની છે. જેમ કે અત્યારે ઉદાહરણ લીધું હતું કે દસ વિદ્યાર્થી છે, એમાંથી કોઈ પણ પાંચ વિદ્યાર્થીની ગોઠવણી કરો તો દસ વિદ્યાર્થીમાંથી પાંચની ગોઠવણી એટલે એને લખાય ટેન પી ફાઈવ, એને લખાશે ટેન પી ફાઈવ.
મતલબ કે દસ વિદ્યાર્થીમાંથી પાંચ વિદ્યાર્થીની ગોઠવણી, માંથી પાંચ વિદ્યાર્થીની ગોઠવણી. હવે તેવી જ રીતે આપણે બીજો કન્સેપ્ટ જોઈએ, તે છે પસંદગી, જેને આપણે સંચય તરીકે ઓળખીએ છીએ. સંચય એટલે પસંદગી. સંચય એટલે પસંદગી એ ગોઠવણીની સાથે સંકળાયેલું છે, કારણ કે આપણને સંચય પસંદગીને કોમ્બિનેશન તરીકે ઓળખવામાં આવે છે અંગ્રેજીમાં, અને જેનું સંજ્ઞા એટલે કે સૂત્ર છે એન સી આર. તેને પણ બે રીતે લખવામાં આવે છે. એન તમે ટોપ પર એટલે હેડ ઉપર, માથા પર લખી શકો છો અને એ જ એનને નીચે પણ લખી શકો છો. અલગ અલગ રેફરન્સ બુક પ્રમાણે એ સંજ્ઞા અલગ અલગ સ્વરૂપે લખેલી જોવા મળે છે. અને બીજી રીતે એને લખવામાં આવે છે બ્રેકેટ સ્વરૂપે, જેને આપણે એનસીઆર સ્વરૂપે લખેલું હોય છે. હવે આ એનસીઆર જે છે તેનું સૂત્ર છે આપણી પાસે n factorial divided by n minus r factorial into r factorial. હમણાં જ આપણે જાણ્યું કે ફેક્ટોરિયલ શું છે. ફેક્ટોરિયલનો મતલબ ફરી પાછું આપણે જોઈએ તો બેટા, ધારો કે એટ ફેક્ટોરિયલ એટલે એક થી આઠ નો ગુણાકાર. હવે એનસીઆર ની કિંમતમાં આપણે જ્યારે સંચય એટલે પસંદગી કરીએ છીએ તો એનું સરળ ઉદાહરણ લઈએ કે ધારો કે આપણા ક્લાસમાં પચાસ વિદ્યાર્થી છે. પચાસ વિદ્યાર્થીમાંથી આપણે ધારો કે દસ વિદ્યાર્થી જે છે કે જે સારી મહેનત કરે છે એને આપણે કોઈ પ્રવાસ માટે લઈ જવા છે, તો દસમાંથી પાંચ વિદ્યાર્થીઓની પસંદગીનો પ્રકાર, જેને આપણે સંચય તરીકે ઓળખીએ છીએ. એનો મતલબ કે ટેન બરાબર છે, અહીં આપણી પાસે પચાસ એટલે એન બરાબર પચાસ છે અને આર બરાબર કેટલા છે? દસ, કે જેની પસંદગી કરવાની છે તેવા વિદ્યાર્થી. તો અહીં લખાશે પચાસ સી દસ, એટલે કે પચાસ વિદ્યાર્થીમાંથી દસ વિદ્યાર્થીની પસંદગી કે જેમને આપણે પ્રવાસ માટે લઈ જવા માંગીએ છીએ. તો પાંચ પચાસ વિદ્યાર્થીમાંથી દસ વિદ્યાર્થીની પસંદગી નો પ્રકાર, જેને આપણે કહીએ છીએ સંચય, એટલે કે પચાસ સી દસ. હવે સંચય અને ક્રમચય વચ્ચે તમે જુઓ તો બહુ બારીક તફાવત છે, બહુ બરાબર છે, નાનો, બરાબર છે, બારીક ઓબ્ઝર્વેશન કરીએ તો ખબર પડે કે અહીં એનસીઆર બરાબર આપણે લખવું હોય તો એનસીઆર બરાબર જે n factorial divided by n minus r factorial છે, તેને આપણે બીજા સ્વરૂપે એનપીઆર પણ લખી શકીએ છીએ. That means n factorial divided by n minus r factorial બની જશે એનપીઆર અને છેદમાં r factorial. That means N C R is equal to N P R divided by r factorial. એટલે આગળ જતા આપણે આને લખવું હશે તો આપણે લખી શકીશું ક્રોસ મલ્ટિપ્લિકેશન કરતા કે એનપીઆર બરાબર r factorial into N C R. આ થયો ક્રમચય અને સંચય એટલે એનપીઆર અને એનસીઆર વચ્ચેનો સંબંધ. આ બહુ બરાબર છે ઇમ્પોર્ટન્ટ સંબંધ છે. ત્યાર પછી આપણે જોઈએ સંચય એટલે કે પસંદગીની ત્રણ પ્રોપર્ટી છે. કઈ કઈ પ્રોપર્ટી મહત્વની? એમાંની સૌથી પહેલી પ્રોપર્ટી કે એનસીઆર બરાબર એનસી N minus R. મતલબ ધારો કે આપણે એવું લઈએ છીએ કે સેવન સી થ્રી, તો સેવન સી થ્રી બરાબર seven C seven minus three, that means seven C four. એટલે જ્યારે આપણે સાત વસ્તુઓમાંથી ત્રણ વસ્તુઓની પસંદગી કરવાની છે તો તેનો પ્રકાર થશે સાત વસ્તુઓમાંથી ચાર વસ્તુની પસંદગી કરવાના પ્રકાર બરાબર જ થશે, એટલે કે N C R બરાબર N C N minus R. બીજી પ્રોપર્ટી જે છે આપણી પાસે તે છે N C X is equal to N C Y. તો આપણે લખી શકીએ છીએ x બરાબર y અથવા x plus y બરાબર n, જેને આપણે કુલ ગણતરી કે કુલ ઓબ્જેક્ટ્સ તરીકે કે કુલ વસ્તુઓ તરીકે ઓળખીએ છીએ. તો અહીં આપણી પાસે જો n વસ્તુઓમાંથી x વસ્તુની પસંદગી કરવી હોય અને બીજી રીતે આપણે કહીએ તો n વસ્તુઓમાંથી y વસ્તુની પસંદગી કરવી હોય અને જો બંને એક સમાન હશે તો તે વખતે આપણી પાસે x બરાબર y હોવું જોઈએ અથવા x plus y નો સરવાળો કેટલો હોવો જોઈએ? N જેટલો હોવો જોઈએ. અને ત્યાર પછી જે ત્રીજી પ્રોપર્ટી છે તે આપણે જોઈએ તો ત્રીજી પ્રોપર્ટી આપણને બતાવે છે N C R plus N C R minus one that is equal to n plus one C R. એક ઉદાહરણ સ્વરૂપે જોઈએ આપણે આને સમજીએ તો આનું ઉદાહરણ છે કે five C three plus five C four that is equal to six C four. મતલબ કે n જે માથે બેઠો છે એ બંનેમાં સમાન હશે અને પસંદગી કરવાના ઓબ્જેક્ટ્સ એટલે કે વસ્તુઓ જો પ્લસ કે માઇનસ વનના સંબંધમાં જોડાયેલી હોય તો આપણને ફાઇનલ અંતિમ આન્સરમાં n plus one એટલે કે five plus one six C R મળશે. R એટલે જે હાઈએસ્ટ વેલ્યુ છે તે પસંદગી કરેલા વધુમાં વધુ ઓબ્જેક્ટ્સ તે લેવામાં આવશે, એટલે એ થશે સિક્સ સી ફોર. તો આ થયું ક્રમચય અને સંચયનું બેઝિક. જો બેટા આનું બેઝિક આપણને પ્યોરલી ખબર હશે, આઈડિયા હશે, તો એના કોઈ પણ પ્રકારના એક્ઝામ્પલ સમજવામાં ક્યારેય તકલીફ નહીં પડે, કારણ કે ક્રમચય એટલે સરળ શબ્દોમાં કહીએ તો ગોઠવણી અને સંચય એટલે સરળ શબ્દોમાં કહીએ તો પસંદગી. એટલે ગોઠવણી અને પસંદગી બંને એકબીજાના પૂરક છે. અમુક વખતે જ્યારે આપણે ગોઠવણી કરવી હોય એવું બની શકે છે કે કોઈ વસ્તુને પહેલા પસંદ કરવી પડે પછી ગોઠવવી પડે, અને તેવી જ રીતે પસંદગી કરવી હોય તો એમાં ગોઠવણીની જરૂરિયાત થઈ શકે છે, પણ એ ક્યારે? વર્તુળાકાર ક્રમચયોની આપણે વાત કરતા હોય ત્યારે. હવે વર્તુળાકાર ક્રમચયોની વાત નીકળી છે તો આપણે કહીએ કે ધારો કે કોઈ આપણે વર્તુળાકાર ક્રમચયો માટે n વસ્તુઓ લઈએ છીએ જેને એક વર્તુળાકાર ટેબલ પર ગોઠવવી છે, તો n વસ્તુઓને વર્તુળાકાર ટેબલ ઉપર ગોઠવવાના પ્રકાર, તો n વસ્તુઓ જે છે આપણી પાસે, વસ્તુ નંબર એક, વસ્તુ બે, તેવી રીતે ત્રણ, ચાર વસ્તુ કહો કે તમે વિદ્યાર્થી કહો, કોઈ પણ જ્યારે આપણે એને વર્તુળાકાર ટેબલ ઉપર ગોઠવવા માંગીએ છીએ તો તે વખતે એના કુલ પ્રકાર આપણને મળશે n minus one factorial મળશે. કેટલા મળશે? n minus one factorial, જ્યાં n એટલે વિદ્યાર્થીની સંખ્યા અથવા લીધેલી આપણી વસ્તુઓની સંખ્યા કે જેને આપણે વર્તુળાકાર ટેબલ ઉપર ગોઠવવા માંગીએ છીએ, તો એવા કુલ ક્રમચયોની સંખ્યા થશે n minus one factorial.
હવે તે જ વસ્તુને જ્યારે આપણે ક્લોકવાઇઝ ડાયરેક્શન એટલે કે સમઘડી દિશામાં અને એન્ટી ક્લોકવાઇઝ ડાયરેક્શન એટલે કે વિષમઘડી દિશામાં ગણીએ છીએ અને જો સમાન વસ્તુઓ, સમાન ઓબ્જેક્ટ્સ હશે તો કુલ ગોઠવણીના પ્રકાર, વર્તુળાકાર ક્રમચયોના કુલ ગોઠવણીના પ્રકાર કે જેમાં સમાન વસ્તુઓ લઈએ છે, તો સમઘડી અને વિષમઘડી દિશામાં સમાન ગોઠવણી મળતી હોવાને લીધે એ ગોઠવણી બાકાત થઈ જશે, એટલે મળતી અંતિમ ગોઠવણીના પ્રકાર થશે n minus one factorial divided by two. તો આ થશે સમઘડી વિષમઘડીમાં સમાન ગોઠવણીથી મળતા પ્રકાર. આશા રાખું છું બેટા કે ક્રમચય સંચયનો જે કન્સેપ્ટ આપણે શરૂઆત કરી છે અને આખા ચેપ્ટરનું જે હૃદય છે, હાર્ટ છે, એ તમે ઇઝીલી સમજી શક્યા છો. જો આને ઇઝીલી તમે સમજી જશો તો ક્રમચય સંચયના કોઈ પણ એક્ઝામ્પલ કરવામાં આપણને ક્યારેય કોઈ તકલીફ નહીં પડે. Thank you.